ATS Gujarat પ્રસ્તુત કરે છે ઓપરેશન વરુણ, દરિયાઈ સુરક્ષા અંગેનું જાગૃતિ અભિયાન.
આવા સંજોગોમાં હજી પણ ઘણા લાલચુ સાગરખેડુ ભાઈઓ જે છે એ પોતાની લાલચમાં ભોળવાઈ જાય છે, આંતરરાષ્ટ્રીય જળસીમા પાર કરે છે, કાળનો કોળિયો બની જાય છે, દુશ્મનોના હાથમાં આવી જાય છે. એવી જ એક ઘટનાનો ભોગ બનેલા એક જેઠાભાઈ આપની વચ્ચે ઉપસ્થિત છે. આવો આપણે એના જ મોઢે સાંભળીએ એમની કારમી કરુણ કહાની.
વર્ષો પહેલાની વાત છે. દરિયો ખુલતા ખેપમાં જવાનું ટાણું થયું. 10 વર્ષની મારી દીકરી રતન, મારો પરિવાર ને વહાણના માલિક બેચરદાસ શેઠ વહાણે આવ્યા હતા.
જેઠાલાલ, ભગવાન સૌની રક્ષા કરે. આ તો દરિયો છે ભાઈ, નિયમમાં રહેવાનું ભાઈ હો. અને સિઝનની તમારી આ છેલ્લી ખેપ છે, અને જો વાવાઝોડી આવે ને તો પાછા વળી જજો. અને જો ભાઈ, ગેરકાયદેસર કાંઈ નહીં કરતા, નિયમમાં રહેવાનું હો ભાઈ. અને સૌને જાળવીને લઈ જાજો અને સૌ જાળવીને પાછા આવજો હો. ભલે ભલે, એ રામ રામ.
ભલે ભલે, ત્યારે રામ રામ. ભલે ચલો.
એ ભગવાન સૌની રક્ષા કરે.
એ રામ રામ. ચલો ભાઈ ચલો.
એ આવજો.
હે માં.
હા?
આજ કેટલા દી થઈ ગયા, મારા બાપુ પાછા ક્યારે આવશે?
સેવટની ખેપ છે ને, હારી માછલી હારું તો એ આખો દરિયો ડોળી નાખે. એને તો હું જાણું ને, મસીનું વાણ ભરાહે ને તઈએ પાસા વળહે.
આકાશવાણીનું આ રાજકોટ કેન્દ્ર છે. અગત્યની જાહેરાત. હવામાન ખાતાની આગાહી જણાવે છે કે આગામી 48 કલાકમાં દરિયો તોફાની બનશે. 75થી 100 કિલોમીટરની ઝડપે પવન ફૂંકાશે. આથી માછીમાર ભાઈઓને દરિયામાં ન જવા તેમજ સલામત સ્થળે ખસી જવાની સલાહ આપવામાં આવે છે. જાહેરાત પૂરી થઈ.
અરે જેઠાલાલ, આપણે તો બોર્ડર લાઈનમાં ઘૂસી ગયા. અરે ભાઈ, બોર્ડ પાસી વાળો પાસી.
અરે મુંજાઓમાં, આજ તો પાપલેટ, ગોલ અને લાલ પરી જેવી મોંઘી માછલીઓ પકડવી છે.
એ બગડી જશે હો ભાઈ, રેડિયો સાંભળો નહીં, એ વર્તારો હારો નહીં જેઠાલાલ.
અરે બે ઘડીનો મામલો છે, પછી તો માલા માલ થઈ જશું. લાલચમાં જીવ લપેટાણો, ખટડાની ઘંટી પણ ના સંભળાણી. ગોળીઓ ચાલી ત્યારે ભાન થયું.
चल हमारी बोट में चल।
અરે મને ક્યાં લઈ જાવ છો ભાઈ તમે?
કાફિર, हट जाओ।
લાલચમાં ગયો એ મારી ભૂલ.
चलो सब लोग खाना खा लो।
20 20 વરસ વિદેશની જેલમાં રહ્યો. ઓ સાહેબ, ઓ સાહેબ, અરે કેટલા વરસ આય અંદર પૂરી રાખશો સાહેબ?
અરે મારી ઘરવાળી અને મારા છોકરાઓ છે સાહેબ. અરે થોડી તો દયા ખાઓ સાહેબ.
बहुत बोलता है, हमारा काम तो करता नहीं है साला। अभी दिखाता हूँ मैं आपको, समझता क्या है साले काफिर। अब
મારી એકની એક દીકરીના લગ્ન ન જોવાના, કેવો અભાગ્યો હું. આ સરકારી સાહેબોની મનથાથી આ જન્મ ભૂમકાના ઝાડ જોયા. માન સુઈટા ભાઈ, માન સુઈટા.
ભાઈઓ અને બહેનો, આપણા જેઠાભાઈની વાત સાંભળીને તમે બધાએ હવે આપણો પ્રોગ્રામ અને કાર્યક્રમ અહીંયા પૂરો થશે. કાલથી આપણી બધાની લોટ ચાલુ થવાની છે. એટલે હવે જે આપણા જેઠાભાઈ સાથે થયું ને આપણા દેશમાં જે આતંકવાદીઓ કરે છે એ આપણે થવા દેવાનું નથી, સમજી ગયા બધા? તો હવે આપણો કાર્યક્રમ અહીંયા પૂરો થશે. જય સોમનાથ.
એ સાહેબ, એ સાહેબ, સાંભળે છે? આ તારો દરિયો મારા જુવાન જોડ દીકરાને ગળી ગયો છે, મારા દીકરા તુલસીને.
માડી, તમે અહીંયા આવો, માડી આવો. તમારી જે કંઈ વાત હોય તે અહીંયા આવીને કહો માડી.
આ દરિયો છે ને પહેલા આટલો ખારો નહોતો, મીઠો મધ હતો, મીઠો મેરામણ. પણ છે ને સાહેબ, આમ જેવી ખારવાણો છે ને એના આહુડા આટલા બધા ઠલવાયા, આટલા બધા ઠલવાયા કે બસારો ખારો થઈ ગયો. પણ સાહેબ, એક વાત તમને કહું, આ તમારા દરિયાને કહો, તમારા દરિયાને કહો કે મને છે ને મારો તુલસી પાછો લાવી દે.
માડી, તમારી આ ભાવના, તમારું દુઃખ અમે જોઈએ છીએ, પણ માજી તમે તો ખારવાનો અવતાર, તમારી આજીવિકા દરિયામાં, તમારો દીકરો જે દરિયામાં ગયો છે, દરિયાને ખોળે ગયો છે, એ રત્નાકરમાં સમાયો છે. એ જે આજીવિકા રળે છે અને ગયો છે એ તો આપણા દેશની આજીવિકા છે, એ દેશનું ગૌરવ છે, એ દેશની અપેક્ષા અને દેશની આશા છે. તમારો દીકરો માડી, તમે આમ પડી ભાંગો તેમ ચાલે નહીં, તમે હિંમત રાખો. અને તમારી જેવી માં જ્યારે દીકરાઓને દરિયાના ખોળે મૂકે છે ને, ત્યારે આ દેશના ધંધા અને દરિયા વિકાસમાં કેટલી વૃદ્ધિ થાય છે. અને તમારી જેવી માં જે છે ત્યાં સુધી આપણા દેશની ઊની આંચ પણ નહીં આવે માડી.
હા દીકરા, તું હાસું કહેશે. ક્યાં તુલસી, ક્યાં કિશન, કોણ મારું? એ તો દરિયાના સોરું, એ તો દરિયા દેવતાના સોરું છે. હવે છે ને સાહેબ, તમારું યાદ રાખી ને હવે છે ને હું શાંત થઈ જાશ, નહીં રહું, જીવ નહીં બારું હો સાહેબ.
હા માડી.
બોલો જય હિન્દ, જય હિન્દ.